જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છે. અને હવાર હવારમાંથી આપણે ગાય આપણે ઘરે આવી ગઈ. અમે ગૌશાળામાં હજી નથી ગયા હતા, ગાય આવી ગઈ છે. અને સુમાહું છે એટલે આપણે ગાયોને થોડો થોડો આપણે પંદર દિવસ દસ બાર દિવસે એને થોડો થોડો ગોળ દેવાય એટલે એની ખોરાક બની રહે. તો આવી રીતના આપણે ગોળને ગાયને રોટલી ખવડાવી દઈએ. થોડાક થોડાક દિવસ ગોળ દેતું જવાય, રોટલીને ગોળ તો સારું. થોડોક વધારે દો જી ગોરલને, ગોરલને થોડોક વધારે દેવાય, દોવા દેતી હોય ને એમ ખોરાક બની રહી. આપણે ગોળ દઈએ ને તો ઉનાળામાં એને અમુક છે ને તત્વ ઘટતા હોય. આપણે કેમ અમુક ટાણે મીઠાશ ખાવાનું મન થાય, આપણે અંદરથી આપણા મોઢામાં લાર ઉત્પાદન થાય કે આપણે એ ખાઈ લઈ, એવી રીતે એને પણ તત્વ ઘટતા હોય એટલે જીવન જરૂરિયાત ગોળ આપણે ગાયોને તો આપણે શિયાળામાં કાયમ દેવાય અને ઉનાળામાં ને ચોમાસામાં પંદર દિવસે ને દસ બાર દિવસે અને દોવા દેતા હોય એને રોજ દેવાનો હોય. તો હવાર હવારમાંથી આપણે ગાયોને ગોળ ખવડાવી દઈએ. આ બીજી વાર દઈએ છે આપણે, ચોમાસું ચાલુ થયું ને તે દૂનો. અને કાયમ રોટલી સાથ દહીં તા અલગ, એ તો આપણે થોડો થોડો દેતા હોય ને. એમ તો આમ લોભિયા બહુ છે પાછા, દાતાર નથી એમ નહીં, દાતાર નથી એમ. જો તો જમાન માર જમાન જટ દી આવો, ન કરીને મોડું થઈ જાય. જમાન દ્યો જમાન. જો જોઈ ખાહે ને આનંદ તો જો. ગોપીને દીધું હે? ગપુ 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 કેમ કરે કે મને દે મને દે નટખટ. ગોમતીને દ્યો. તો આપણે ગોમતીને જો રોટલી ખવડાવે છે, ગોળ ખવડાવે છે. ગોરલ તો જો હે પેલા જ કેવા હા ખાતા જ નહીં ને, હવે એ ખાય છે. ને હવે આપણે ટાબરિયાનો વારો આવ્યો છે ને, ટાબરિયા ને દે દે. જોતો જોતો ટાબરિયા કેમ કરે, જોતો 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 અરમાં ટાબરિયા
તું પેલા લઈ લે, નકર તને ખોરાક નહીં આવે.
દેવાન ખવડાવજો. દેવો જોતો હા પણ હા ઝાડ રહ્યું હો, ખબર નહીં કોઈ દી લીલો જ ના થયો કા. જો તો ખાય કેવી મજા આવે નહીં. ગૌશાળામાં હવાર હવારનો આનંદ જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો. ખાય કેમ છો જો તો દેવા કેમ કરે, દેવા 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 એ કે આવા દે જીબડી એમ કે આવા દે દેવાન.
દિયો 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 દિયો. તો આવી રીતના આપણે ગાયોને ગોળ ખવડાવવો જોઈએ. પંદર વીસથી પંદર વીસ દી આ બધીને થોડો થોડો આપવો જોઈએ આપણે. અમે આ બીજી વાર આપ્યો છે તો મેં કીધું હાલો એ તો વિડીયો બનાવી નાખ્યો. હજી ઘણો છે તો આપણે કંઈક કિલો દોઢ કિલો ગોળ હતો તો એટલે અમને આપણે એટલો ગોળ તા જોઈએ જ. રામ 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 કે આવા દે આવા દે. અરે દુર્ગા લાટકીને દૂધ રામને દેવાનું દેતા બિચારા કેમ કરે છે? રા રામ તો ધાવી લે તો વાંધો ના આવે, દેવાની દે થોડો. જતો જતો એ ગયા આવા દે આવા દે એ ગયા. અરે તો આવી રીતના આપણે ગોળનું વિસ્તરણ થઈ ગયું છે અને હવે આપણે જઈએ મકાઈ વાટવા. તો ફાઇનલ બધાને મકાઈ વાટી નાખી દે અને હમણાં તો આપણી ગાયોને લીલા લેર છે. અને આપણું સુમાહું આજે વરસાદ આવીને બગાડી ગયું પાછું. જો તો કીચડ કરી નાખ્યું પાછું. જો વરસાદ આવે એટલે બગડી જાય. હજી કંઈક છે ઓગણત્રીસ તારીખની અગાસી. અને ગોરલ ફાઇનલ આપણે ઠામણા કરવા આવી છે અને બધા ઠામણા આજે ગોરલ કરી દેવાની છે. ગોરલ ઠામ કરી દેવાની હે? હા તો કર નાખ, ફટોફટ કર નાખ હાલ. તો ગોરલ ઠામણા કરી દેશે હમણાં. ચા ગોળ દઈએ. ખાયો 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 ખાયો. જઈ લે. ગોરલ આપણે ખુલ્લી છે કા, ક્યાંય જાય નહીં, શાંત હાવ શાંત હો, ક્યાંય ન જાય આડાવરી કી વાસેલું ધબરા દેવું કી કઈ નહીં. જો તો હવાર હવારમાંથી ગાયોનો લાડ પ્યાર જોઈ લે. બસ પણ હવે એટલું જ ઘણું. કા અહીંયા જીરીક અહીંયા, હા જીરીકા હા લાડ કરું નહીં કા તે મારા પાસે કંઈ ખાવાનું નથી, લાડ કરું લે એમ કહેતી હતી. હા એમ ઊંચું મોકલ. હા એમ હવાર હવારમાંથી ગા લાડકી થાય ને એની દીકરી વાંધી જતો જતો એ કે મમ્મા હું આવી છું. જતો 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 જો એ એ મમ્મા એ ગમતું મમ્મા એટલે જઈ લે મા દીકરી છે હો. જતો જતો એ કે આયા આવ આયા આવ. તો હવાર હવારમાંથી આવો નજારો કંઈક જોવા જ અલગ મળે છે. તો હું તો એમ કહું કે ગાય માતા માતા જ છે કા. તો હાલો આપણે જાવું મકાઈ વાઢવા ને વાસણ કરવા. તો ગાયોને જો નખાય છે આપણે મકાઈ નાખી છે અને મકાઈને કંઈ કટકા કરી નાખ દઈએ એમ કહી તો સારું રહે. અને આજ બધું કામ છે ને આને રાખવાનું છે. ગૌશાળાનું કામ બધું કે આજ હું સંભાળી, મને કે તું ફ્રી. મેં કીધું મેળ આવી ગયો. તો ગૌશાળાનું કામ બધું આને સંભાળવાનું છે. મારે એક વાહિંદા કરી દેવાના ને ગાયો દોવાની, બે કામ મારા. તો મને આ પોહાય.
અને વરસાદ પાછો કીચડ કરી ગયો આપણે ને. ગાયું હારી હારી જગ્યાએ ઊભી છે ને હારી હારી જગ્યાએ જ ખાય છે. ગાયોને કઈ હેરાનગતિ છે નહીં. તો જો બપોર થઈ ગયા ને આપણે બનાવવા લસણિયા ભજીયા. તો આ પતરી પાડી આપણે બટેકાની અને આ આપણો લસણનો સૂંદો છે, ચટણીનો, લસણનો. અને આવી રીતના આમાં આપણે કરી દીધું છે. અને હવે આને આપણે છે ને પેક કરી દેવાનું. પેક કરીને પછી આને આમ બોરી આપણે આમાં મૂકી દેવાનું છે. તો આને કહેવાય આપણે લસણિયા ભજીયા. અને સુમાહામાં આપણે લસણ ખાવું બહુ જરૂરી. લસણવાળા ભજીયા ને એવું બહુ ભાવે એટલે આપણે ખાતા હોય. તો આને કહેવાય આપણે લસણિયા ભજીયા. અને કોઈને ખાવા હોય તો આવી જાઓ. તો જો આપણે ભજીયા તૈયાર થઈ ગયા, લસણિયા એક ઘાણો બનાવી નાખ્યો ને આવી રીતના આપણા થયા છે તૈયાર ભજીયા. આમ કંઈક ઉપસે જો આવી રીતના બહુ મસ્ત બનાવે બને. ટ્રાય કરજો, બનાવે કા બહુ મસ્ત બને. તો હાલો આવી જાવ ફાઇનલ ખાવા. જો હજી તૈયાર કરેલ છે ને આ બધું બનાવવાનું છે ને આ આપણે બેસનના લોટનો રગડો છે. આવી રીતના કંઈક બને. ફાઇનલ આપણે અત્યારે વાગી ગયા સાડા પાંચ ને સાડા પાંચ વાગે આપણી ગૌશાળામાં આવી ગયા છે ને અત્યારે ગાયો આપણી ઊભી છે. અને હું ગઈ હતી કપડાં ધોવા, તો ગાયોને ખોળ નાખીને ગયા હતા અને ગાયોએ તો ખાઈ લીધું છે. હું આવી તો તા. અને આપણે બંસીને મા દીકરી બે જો મસ્તી કરે. અને આપણે હા માખી મચ્છરનો બહુ વધારો છે, તો એની પણ આજે આપણે દવા મંગાવી છે મચ્છર માખીની, તો આપણે સાંજે છાંટી દેવું. અને આ બધા છે ને આ બધા સહન નથી કરી શકતા, હવે આને બધાને કંઈક કરવું જોઈએ ને. તો મચ્છર એવા થયા ને વાત જ ના પૂછો ને, એમ કે મચ્છરની બીમારી કંઈક આવી છે, હવે હું બીમારી હોય તો રામ જાણે. અને સન માખની દવા મંગાવી છે, આજ સાંજે સ્પેશિયલ લેવા જવાની છે ગામમાં આપણે. અને કઈ દવા સાઈટી મચ્છરની એ પણ હું કાલે વિડીયોમાં બતાવીશ તમને. અને હાલો હવે આપણે લુગડા ધોવા ગયા હતા ને એટલે આપણે લાગી ગઈ ભૂખ, એટલે આપણે કરી લઈ નાસ્તો. તો નાસ્તામાં શું છે બન્યા રહ્યું શું હે નાસ્તામાં? તો નાસ્તામાં આપણે બનાવ્યું છે તલવેટ. તલ ને ગોળ નાખ દેવે મિક્સરમાં ભેળી નાખીને પછી જે આ ખાઈને એની મજા જ અલગ હોય. તો આપણે નાસ્તામાં જ અટાણે આ બનાવ્યું. બપોરે તીખું ખાધું ને તો અટાણે મીઠું ખાવાનું મન થયું. અને આપણે કપડાં ધોવા જાય ને કામ કરીએ ને એટલે ભૂખ તા લાગે, અને મને ભૂખ બહુ લાગે ખોટું, અને મારે ખાવાય બહુ જ હોય. એટલે આજે અમે બનાવ્યો છે તલવેટ. અને શું કહેવાતું હોય ખબર નહીં, ગોળ ફેરવીને આ જો મોરના ગઈઢા અને બુઢિયા ને આવું જ ખાતા.
તો અહીંયા આપણે ભાતની કોથળીયું નતું, આ બહુ ખાતા જો ગોળ ને તલ ને ખાંડીને ખા, પેલા ખાંડણીને ખાંડતા અને હવે તો આ મિક્સર ને આવી ગયા તેમાં નાખી દે, બધું મિક્સિંગ થઈ જાય, તલ ને ગોળ બે નાખી દે, દરાઈ જાય. તો આવો કંઈક લાડવો બન્યો છે ને હવે આ ચમચીએથી ખાઈ, બીજું શું હોય. તમારે કોઈ નાસ્તો કરવો હોય તો આવી જાઓ, આ નાસ્તો હાવ અલગ જ હોય. ગમતો તો ફાઇનલ આપણે ખાઈ લીધું અને ખાઈને આપી ગયા આપણી ગોમતી પાસે ને આપણે કરવા વાહિંદા. અને હવે આ બ્લોકને આપણે છે ને વિરામ કરી દઈએ ને કેમ કે વાહિંદા કરવા ને પછી જો મોટો મોટો બન્યા રાખે એ પહેલાં આપણે વિરામ કરી દઈએ. અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલમાં લાઇક પણ કરતા જજો અને કોમેન્ટ પણ કરતા જજો અને અમારો વિડીયો તમને ગમે તો શેર પણ કરતા જજો. તો આ બ્લોકને વિરામ કરીએ ગમતી સાથ. તો જય દ્વારકાધીશ.